Ahmedabad શામળાજી national highway પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. સાબરકાંઠાના પ્રાંતિજના કાટવાડ પાટિયા નજીક નેશનલ હાઈવે પર અકસ્માત. નેશનલ હાઈવે 48 પર વહેલી સવારે ટ્રક અને સિમેન્ટના ટેન્કર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે પર સવારે ટ્રક અને સિમેન્ટ ટેન્કર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં ટેન્કર ચાલકનું મોત. રાજસ્થાનથી અમદાવાદ તરફ માર્બલ લઈ જતા ટ્રકની પાછળ સિમેન્ટનું ટેન્કર ધડાકાભેર અથડાયું. ટ્રક સાથે સિમેન્ટનું ટેન્કર ધડાકાભેર અથડાતા 25 વર્ષીય ટેન્કર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નિપજ્યું, જ્યારે ટ્રક ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડાયા. ક્રેનની મદદથી બંને વાહનોને અલગ કરાયા. મૃતકની લાશને પીએમ અર્થે પ્રાંતિજ સરકારી હોસ્પિટલ ખસેડાઈ. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.